रीलॉन्च ऑफ आर डॉक्टर बत्रास क्लिखर बत्रास क्लिख जेल्डर वन होमिओपेथी चेन ओल ओवर इंडिया एंड पैन इंडिया જે આપણે હોમિયોપેથી ટ્રેડિશનલ હોમિયોપેથી ની સાથે મોડર્ન ટેકનોલોજી નું અનાવરણ જે આપણે કરીએ છીએ એ થેરાપીસ ની સાથે આપણે આ જ એક નવી થેરાપી છે જેને કહે છે એક્ઝોઝોમ જેની પણ લોન્ચ કરી છે સો બેઝિકલી ધીસ એક્ઝોઝોમ જે થેરાપી છે આપણી એ એડવાન્સ ટુ એડવાન્સ થેરાપી છે ફોર હેલ્થ એને স্পેશિયલી ડિઝાઈન થયેલી છે જે генеટિકલી પ્રૂન જે ડિસીઝીસ છે જેમ કે અમારું એક જો હેડ છે તીજલ મેમ ડોક્ટર તીજલ મેમ એ જેમનો એક રિસર્ચ છે જેના પ્રમાણે ઇન ઓલ ઇન્ડિયા ઇન ઇન વર્લ્ડ દરેક પર્સન ને हेयर એ એક નોટ જસ્ટ બ્યુટી બટ એ છે जस्ट રિલેટેડ વિથ ધ સેલ્ફ કોન્ફિડન્સ તો હોમિયોપેથી આપણી જે ટ્રીટમેન્ટ છે કે જે એઝ અ પર્સન કેવું છે એ જાણી અને એને શારીરિક અને માનસિક એક તાસીર પ્રમાણે આપણે જે મેડિકેશન આપીએ છીએ ના જે એક્ઝોઝોમ થેરાપી છે એમાં હોય છે એક્ઝોઝોમ્સ ઈટ કન્ટેઈન્સ ધ માઇક્રો સેલ્સ કે જે સીરમ ને આપડા हेयर रूट સુધી પહોંચાડીને हेयर નું growth કરવામાં વિથઆઉટ સાઇડ ઇફેક્ટ્સ વિથઆઉટ એની કમ્પ્લિકેશન્સ આ થેરાપીસ આપણે કરીએ છીએ એન્ડ વી આર વેરી હેપલીアナઉન્સ ધિસ કે 10 યર્સ થી આપણે આ વસ્તુ આપડા ક્લિનિક માં જામનગર માં કરીએ છીએ તો ઈટ્સ નોટ જસ્ટ ઇન ગુજરાત આપણી બેસ્ટ છે બટ ઇન ઇન્ડિયા ઇન પેન ઇન્ડિયા વી આર સર્વિંગ ધ હોમિયોપેથી વિથ મોડર્ન ટેકનોલોજી કે જેની સાથે ટ્રેડિશનલ વે તો છે જ પણ સાથે મોડર્ન ટેકનોલોજીનો પણ ખૂબ સારો સમન્વય કરવામાં આવ્યો છે અને સાથે અહીં આપણા જે જે અમારા મેન્ટર જે છે ડૉક્ટર વિજય સર અને અમારા જે હેડ છે મોનિકા મેમ એમનું પણ અહીં પ્રેઝન્સ છે કે જેમને અમને એમની સાથે આ વસ્તુ જ અનાવરણ માટે એમને પણ એમનું ઇન્વોલ્વમેન્ટ આપેલું છે સો માય બેઝિકલી એન્ડ બેઝિકલી થિંક ટુ એકનોલેજ ધ પીપલ કે આપણી આ જે થેરેપી છે એને અમે જે ઇસ્ટાબ્લિશ કરી છે જે જન્ટલ વે એક shortest way માં એ તમને વિથઆઉટ સાઇડ ઇફેક્ટ એ તમને ખૂબ સારા રિઝલ્ટ જે છે એ પ્રોવાઇડ કરે છે હેલો નમસ્તે મે ડોક્ટર વિજય બનસોડે મહારાષ્ટ્ર જામનગર ઓર ગુજરાત ડિવિઝન કા હેડ આજ મે ડોક્ટર જામનગર મે ઉપસ્થિત ઓર યહા પે જામનગર ક્લિનિકા 10 10 સાલ પૂરે હોને કી Uh, उपस्थिति में हम इसको री लॉन्च कर रहे हैं इसी के साथ हम लोग एक्सोजन नामक एक एडवांस uh, हेयर थेरेपी लॉन्च कर रहे हैं एक्सोजन ये एक्सोजोम बेस्ड थेरेपी है एक्सोजोम का एक्सोजोम बेसिकली एक माइन्यूट सेल्स है जो uh, हम सीरम अप्लाई करते हैं उस सीरम को बालों के रूट्स तक कैरी करता है जिसकी वजह से इस थेरेपी की वजह से इस प्रोसेस की वजह से हमें 95 परसेंट सक्सेस रेट मिलता है इसमें एक्सोजोम में ग्रोथ फैक्टर्स भी है जनरली किसी भी अदर सीरम में 14 से 15 ग्रोथ फैक्टर्स रहते हैं इसमें 1417 ग्रोथ फैक्टर्स है जिसकी वजह से इसका श्योर शॉर्ट रिजल्ट मिलता है तो एक्सोजोम के लॉन्च पे मैं जामनगर के क्लिनिक का अभिनंदन करता हूँ और यही आग्रह करता हूँ कि जामनगर के निवासी उसका लाभ उठाए धन्यवाद